હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં. મિત્રો, ખાલી 30-30 હજાર રૂપિયામાં ચાર CB Shine પણ કાર્બોરેટર વાળા મિત્રો આવી ગયા છે. અને મેં જેમ ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવી હતી કે 30-30 હજાર રૂપિયા કિંમત છે ને ફૂલ ડિટેલ્સ વિડીયો તમને બતાવીશ, અને જેમાં તમે જોઈ શકો છો કે ગાડીમાં કઈ ખર્ચો છે, કોઈ સ્ક્રેચીસ છે, કેટલા ઓનર છે, ક્યારનું મોડલ છે, એ બધી જ વસ્તુની ડિટેલ્સ મિત્રો તમને યુટ્યુબ વિડીયો મળી જશે. અને જે કંઈ રિવ્યુ હશે એ જેન્યુન અને ઓરિજિનલ રિવ્યુ મળશે. એનું કારણ છે કે કોઈ પણ મારા જે કસ્ટમર છે, મારા ફોલોઅર્સ છે, મારા સબસ્ક્રાઈબર છે, ઓલ ઓવર ગુજરાતમાંથી ગમે ત્યાંથી ગાડી બુકિંગ કરાવી તો કરાવી શકે મિત્રો. ટૂંક જ સમયમાં તમને બધી જ ગાડીની માહિતી આપી દઈશ મિત્રો. અને જે સાઈડમાં તમને પેજ દેખાય છે ઇન્સ્ટાગ્રામનું, ફોલો કરવાનું નહીં ભૂલતા મિત્રો, જેથી કરીને તમને અપડેટ મિત્રો મળી રહી. મિત્રો, પેલી ગાડીની વાત કરશું, બ્લેક કલરની સાઇન છે. બધીની આરસી બુક મેં હાથમાં રાખી છે, કારણ કે એટલું બધી મોડેલની ડિટેલ્સ મિત્રો મને પણ યાદ ન રહી શકે મિત્રો. ગાડી નંબર છે 841. હવે 841, હા મિત્રો, આ ગાડી 24/9/2012નું મોડેલ છે મિત્રો. થર્ડ ઓનર ગાડી છે અને ગાડી નંબર છે GJ 14 AB 0841 મિત્રો. ગાડીની વાત કરું મિત્રો, ગાડી સેલ્ફ સ્ટાર્ટ છે. પહેલા તો ગાડી સેલ્ફ સ્ટાર્ટ છે, ગાડીમાં સ્મોક નથી કાઢતી મિત્રો. પ્લસ તમને બતાવી દઉં, આગલું ટાયર મિત્રો સારું છે, 70% જેવું ટાયર છે આગળનું. પ્લસ ગાડીમાં તમે સીલ બીમમાં આમાં જરાક ભેજ જેવો લાગી જાય, સીલ બીમ છે એ નોર્મલ છે, એટલું બધી કંઈ કામ નથી મિત્રો. તો વ્યવસ્થિત ઓકે છે ગાડી. પ્લસ કલર કન્ડિશન સારી છે. આગળનું લેગ ગાર્ડ નવું નાખેલું છે મિત્રો. આ પડિયાનો જે આ પણ ઓકે છે, સોરી, મને એમ કે ખોટું નીકળે, ઓકે છે મિત્રો. પ્લસ થોડું ટચિંગ મારેલું છે ગાડીમાં મિત્રો, કલરનો સ્પ્રે જ્યાં કાટ હતો ત્યાં, બરોબર છે. સીટ કવર ફાટલું છે તે તમારે નખાવવું પડશે મિત્રો. અને બાકી બ્રેક ઓકે છે, કીક ઓકે છે ગાડીની. પ્લસ પાછલું ટાયર છે મિત્રો, આ પણ સારું છે મિત્રો. આમાં તમે ટાયર નાખવું નહીં પડે મિત્રો, ટાયર ઓકે છે. લાઇટ ઝાંખી પડી ગઈ છે મિત્રો. લાઇટ તો જો કે ઝાંખી બી પડી જાય તો ટાઈમ એટલો સમજો ક્યારનું મોડલ છે, 2012નું મોડલ છે, એટલે લાઇટ થોડી ઝાંખી પડી ગઈ છે, કલર થોડોક વીક પડી ગયો છે મિત્રો, બરોબર છે. બાકી સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે, એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ જાય છે મિત્રો. પણ નોર્મલ વાલનો અવાજ આવે છે મિત્રો, જે વાલ ઢીલા હશે અથવા ટાઈમિંગ ચેન પણ નાખવી પડે. એટલે મિત્રો, આ ગાડી લીધા પછી તમે 2000થી 2500 રૂપિયાનો હાથ ફેરો કરાવવાનું ટાર્ગેટ રાખજો મિત્રો. જે 2000-2500માં ગાડી ઓલી જ વેલ થઈ ગયા છે, બીજો કઈ લાંબો ખર્ચો નથી ગાડીમાં. 2000-2500નો હાથ ફેરો કરાવવાની ગણતરી રાખજો મિત્રો. રેડ પટ્ટામાં કાર્બોરેટર વાળી ગાડી છે, એવરેજ પણ સારી આપે છે મિત્રો. પછી બીજી ગાડીની વાત કરું મિત્રો, ગાડી નંબર છે આના 8834. આ પતી ગયું.
8834 મિત્રો. આ મોડલ છે 26/11/2013, એટલે 14નું મોડલ છે મિત્રો. 11મો મહિનો છે, 13નો, ફર્સ્ટ ઓનર ગાડી છે મિત્રો. ગાડીની વાત કરું, ટાયર સાવ નવું છે મિત્રો. પંચર છે પણ પંચર અમે કરાવી દઈશું અહીંયાથી. ટાયર સાવ નવું છે ગાડીનું, બરોબર છે મિત્રો. આ ગાડી પણ સેલ્ફ સ્ટાર્ટ છે, ઓલ is well condition છે ગાડીમાં મિત્રો. કંપનીના ઓરિજિનલ મિરર લાગેલા છે. હવે આની શરૂઆત કરું મિત્રો નીચેથી. એક મીટર કેબલ તમારે નાખવું પડશે. મીટર કેબલ આમાં છે નહીં, સ્પીડોમીટર કેબલ. કલર અહીંયાથી થોડોક વીક છે, એમાં તો સ્પ્રે મારીએ તો કાચ પેપર મારીને સ્પ્રે મારો એટલે વ્યવસ્થિત થઈ જશે, બીજો કોઈ ખર્ચો નથી. અને જે આ વાઇઝર છે, વાઇઝર મિત્રો ખૂટા તૂટી ગયા છે એટલે સ્ક્રૂથી ફિટ કરેલો છે, બરોબર છે. પ્લસ આમાં પણ ટચિંગ મારેલું છે મિત્રો. કાર્બોરેટર વાળી ગાડી છે, બાકી એન્જિન સારું છે મિત્રો. અને ચેન ચક્કર હવે લાસ્ટ એન્ડ ઉપર છે. ચેન ચક્કર તમારે થોડાક ટાઈમ પછી નાખવા પડશે ગાડીને, બરોબર છે. અને આ જે સારી ગાડી આવે એ થોડું સડી ગયું છે અહીંયાથી, એટલે એ આમ તો હાલે પણ નવું નાખવું છે, બહુ કિંમત પણ નહીં હશે એની. નવું આવી જશે મિત્રો 200થી 250 રૂપિયાનું. પછી બાકી બધું જ ઓકે છે ગાડીમાં. પાછળનું ટાયર એ સારું છે, સમજો કે 60% જેવું ટાયર છે, 50થી 60% જેવું. આમાં થોડું થોડું ટચિંગ ગાડીમાં મારેલું છે મિત્રો. કલર બી સારો છે ગાડીનો. આનો કલર આરસી ગ્રે એમ કલર કહેવાય મિત્રો આને. અને કલર સારો છે, મિરર લાગેલા છે. બાકી ગાડી હાલવામાં એક નંબર છે, ક્યાંય કાટ નથી ગાડીમાં. આની કિંમત 30,000 રૂપિયા છે મિત્રો. આમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ થઈ જશે ચારે ચાર ગાડીમાં મિત્રો. પછી આ બીજી એક ગ્રે કલરની ગાડી છે, ત્રણ ગ્રે છે મિત્રો અને એક બ્લેક છે. હવે આ ગાડીના નંબર છે કેટલે 1138 મિત્રો. 29/3/2011નું મોડલ છે, સેકન્ડ ઓનર ગાડી છે મિત્રો. સેકન્ડ ઓનર ગાડી છે. આ ગાડી બી સેલ્ફ સ્ટાર્ટ છે, ચારે ચાર ગાડી જો કે સેલ્ફ સ્ટાર્ટ જ છે. આ ગાડી થોડો બ્લેક સ્મોક કાઢે છે, તો એના માટે બ્લોક પિસ્ટન ફેલ નથી હોતા. બ્લેક સ્મોક કાઢે એટલે કાર્બોરેટરમાં તમારે કામ કરાવવું પડશે. એર સ્ક્રૂ આવે એ થોડો જામ હશે અથવા એર ફિલ્ટરનું કે એવું. મિત્રો આ ગાડી આમાંથી લ્યો તમે એટલે 2,000-2,500ની ગણતરી રાખજો જ આમાં ચારે ચારમાં ખર્ચો કરવાની મિત્રો. એનું કારણ છે કે આપણે એ રીતનો ભાવ મૂકીએ છીએ અને પ્લસ કે આપણે એવું નથી કહેતા કે પેટી પેક ગાડી છે મિત્રો. હાથ ફેરો સેકન્ડ હેન્ડ ગાડીમાં કરવો જ પડે. કોઈ એમ કહેતું હોય કે હા હા બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની હોય, ઓછી હાલે તો વસ્તુ અલગ છે. અને મિત્રો આ ગાડી સેલ્ફ સ્ટાર્ટ છે, આમાં બધું જ ઓકે છે, હોર્ન ઓછું વાગે છે અને ઇન્ડિકેટર ને એવું બધું તમારે નોર્મલી ચાલુ કરાવવું પડે. બાકી આગળથી બધું ઓકે છે, એટલા બધી સ્ક્રેચીસ નથી ગાડીમાંથી ક્યાંય મિત્રો. નજદીકથી બતાવો આનું ટાયર મિત્રો, આનું ટાયર બી સારું છે, ટાયર નાખવાનું નથી આમાં. હા, સમજો કે 70-80% ટાયર છે મિત્રો. આનું લેગ ગાર્ડ બી ઓરિજિનલ છે મિત્રો, એક નંબર છે ગાડી. પછી આમાં પણ થોડું ટચિંગ મારેલું છે ગાડીમાં મિત્રો. આના ચેન ચક્કર થોડા સારા છે ઓલી ગાડી કરતા, થોડું વત્તા ઓછો વત્તા ઓછું હશે જ મિત્રો બધી ગાડીમાં. અને પ્લસ પાછળનું ટાયર 40% જેવું છે, એ તમારે નાખવાની ગણતરી રાખજો થોડાક ટાઈમ પછી મિત્રો. બાકી ટચિંગ કરેલું છે, આ ગાડી બી ઓકે છે, કાંઈ સ્ક્રેચેસ એટલા બધી છે નહીં. થોડો બ્લેક સ્મોક કાઢીએ, તમને વિડીયોમાં નહીં દેખાય પણ હું તમને જેન્યુઅનલી રિવ્યુ આપું છું. થોડો બ્લેક સ્મોક છે ગાડીમાં, એ તમે કરાવશો એટલે થઈ જશે. બહુ ઝાઝો ખર્ચો નથી, 5,000 રૂપિયાનો ખર્ચો નથી, 2,000-2,500નો ટાર્ગેટ પકડીને હાલજો મિત્રો. પછી લાસ્ટ ગાડીની વાત કરું મિત્રો, 1046. હવે મિત્રો 1046 નંબરની ગાડી છે, 2/4/2013નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે મિત્રો આ. હવે આ ગાડીની વાત કરું તો આમાં કદાચ સ્મોકનો પ્રોબ્લેમ છે. આમાં મિત્રો ગાડીમાં સ્મોક નથી, આમાં ગાડી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ છે ગાડી, એકદમ વ્યવસ્થિત છે, એન્જિન બિન્જિન બી સારું છે ગાડીનું, પણ ટચિંગ બધી ગાડીમાં છે મિત્રો. આનું ટાયર તમે જોઈ શકો છો, 60-70% જેવું ટાયર છે, એટલે નાખવાનું નથી થતું મિત્રો. ટાયર બહુ વ્યવસ્થિત છે ટાયર આગળનું, પ્લસ કલર કન્ડિશન ઓકે છે. આમાં એક લેગ ગાર્ડ નથી મિત્રો. બાકી હોર્ન ચાલુ છે ને, હોર્ન સોરી બંધ છે, સોરી ચાલુ છે, હોર્ન ચાલુ છે મિત્રો. ઇન્ડિકેટરનું કામ એક કરાવવાનું છે. લેગ ગાર્ડ તમારે નાખવું પડશે. લેગ ગાર્ડ છે, લેગ ગાર્ડ નાખ્યું નથી ને મિત્રો. લેગ ગાર્ડ એનું પડ્યું છે, નાખવાનું બાકી છે, અમે નાખીને આપશું, don't worry. મને ખ્યાલ નતો કેમ કે ગાડી હજી જસ્ટ આવી છે, પણ લેગ ગાર્ડ અમે નાખીને આપશું મિત્રો. બાકી તમે જોઈ શકો છો ટચિંગ આમાં પણ છે, બધી ગાડીમાં કલર ટચિંગ હશે જ મિત્રો, કેમ કે ટચિંગ બચિંગ થોડીક વ્યવસ્થિત કરી હશે, બધી ગાડી સર્વિસિંગ કરી હશે, ચેક કરી હશે. પણ મેં જે ચારે ચાર ઇન્ડિકેટર આગળના બે છે, પાછળના બે નાખવાની ગણતરી રાખજો મિત્રો. પ્લસ બીજી વસ્તુ કે આ ગાડી બી ઓકે છે, ટચિંગ ખાલી મારેલું છે, બાકી બીજું કોઈ નથી. ચારે ચાર ગાડી સેલ્ફ સ્ટાર્ટ છે મિત્રો. આમાં કોઈમાં મીટર ચાલુ નહીં હોય મિત્રો, સ્પીડોમીટરનું કામ કરાવવું પડશે. 2,2500નો ખર્ચો કરવાનો અંદાજ રાખજો મિત્રો. ચારે ચાર ગાડીની કિંમત છે 30-30 હજાર રૂપિયા. ચારેમાંથી કોઈ પણ લઈ જાઓ, તમને જે નંબર ગમતો હોય, જે કલર ગમતો હોય મિત્રો, જે ગાડી ગમતી હોય. ઓનલાઈન બુકિંગ કરાવી તો ઓનલાઈન પણ બુકિંગ કરાવી શકો છો મિત્રો વિડીયોના માધ્યમથી, પરંતુ ઓનલાઈન બુકિંગ કરાવ્યા પછી કેન્સલ કોઈ પણ સંજોગોમાં નહીં થાય મિત્રો. એનું કારણ છે કે એટલા માટે જ યુટ્યુબ વિડીયો બનાવું છું. તમે જ્યારે બુકિંગ કરાવો છો એટલે અમે બીજા કસ્ટમરને ના પાડી દઈશું, તમારે ફરજિયાતપણે ગાડી લઈ જવી પડશે અથવા રિફંડ નહીં મળે મિત્રો. એટલે જો ઓનલાઈન જોઈને બુકિંગ કરાવવી હોય તો પણ કરાવી શકો છો, રૂબરૂ આવીને બુકિંગ કરાવવી હોય તો પણ કરાવી શકો છો. અમારો શોરૂમ છે ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકો છે, ઉના તાલુકામાં પ્રોપર જ છે, કોડીનાર વેરાવળ નેશનલ હાઈવે ઉપર મિત્રો, દીવની બાજુમાં. અને ચારે ચાર ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરાવી દઈશ. આના સિવાયની બધી જ ગાડીમાં ઓફર્સ ચાલુ છે મિત્રો. તો યુટ્યુબ વિડીયો સબસ્ક્રાઇબ કરવાની, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને તમને જેન્યુઅનલી રિવ્યુ ગાડીના મળી રહે મિત્રો. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.